નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
મુસાભાઈ યાકુબભાઈ રળોલ.
મુસાભાઈ યાકુબભાઈ રણોલ. ગામ રણોલ?
ગામ રળોલ.
તાલુકો?
તાલુકો લીંબડી.
જિલ્લો?
સુરેન્દ્રનગર.
ઓકે મુસાભાઈ, તો તમને શરીરમાં કંઈક તકલીફ હતી, શું તકલીફ હતી?
એસિડિટી, કબજિયાત.
ગેસ, એસિડિટી અને કબજિયાતની તકલીફ હતી.
કબજિયાત, હા.
કેટલા સમયથી આ તકલીફથી પીડાતા હતા તમે?
10 વર્ષથી.
10 વર્ષથી આ સમસ્યાથી તમે પરેશાન હતા.
હા.
તો એની માટે અલગ અલગ જગ્યાએ દવાઓ લીધી હશે ને?
હા.
તો દવાઓ લેવાથી શું થતું હતું?
તે દવા ખાવતા સારું થઈ જાય, પછી પાછું બીજા દિવસે એવું ને એવું થઈ જાય.
બરાબર. દવા મતલબ એ બધી લ્યો ત્યાં સુધી સારું રહેતું હતું.
હા, પછી પાછું એવું ને એવું થઈ જાય.
એની માટે શું શું આમ એલોપેથિક દવા લીધી, આયુર્વેદિક લીધી, કેવી કેવી લીધી હતી?
ના, મેડિકલમાંથી લીધો તો.
બરાબર. દવાઓ લ્યો ત્યાં સુધી સારું રહે ને પછી એવું ને એવું થઈ જતું.
સારું રહે, એવું ને એવું થઈ જાય.
તો અત્યારે તો તમને સારું દેખાય છે.
40% રિઝલ્ટ છે.
તો શેમાં શેમાં રિઝલ્ટ છે?
ડેટોક્સ.
તમને પહેલાં શું થતું હતું ને અત્યારે શેમાં રાહત છે એમ?
પહેલાં મને આ ઓટકાર આવતા હતા, કબજિયાત રહેતું, પેટ મોટું થતું, ગેસ રહેતો,
અચ્છા. અત્યારે બધામાં રાહત છે.
બધાયમાં રાહત છે.
બરાબર. 10 વર્ષથી તમારે આ સમસ્યાથી પીડાતા હતા, એ બધામાં તમને રાહત છે.
હા હા.
અત્યારે શરીર હળવું લાગે છે.
હા, હલકું લાગે અને ભૂખ લાગે. પહેલાં ભૂખ નહોતી લાગતી.
બરાબર. બીજું પાછું આવતું હતું કંઈક તમે કહેતા હતા?
હા, પાછું આવે. ખોરાક ખાવ એટલે પાછો તળેલી વસ્તુ, મસાલાવાળી વસ્તુ ગમે તે ખાવ તે પાછું આવે.
અત્યારે એ બધા પ્રોબ્લેમ સોલ્વ છે.
સોલ્વ થઈ જાય, ખાવાનું મન ન થાય.
હા,
અત્યારે ટાઈમે ટાઈમે ભૂખ લાગે.
બરાબર. જે તમે 10 વર્ષથી આ તકલીફથી પીડાતા હતા એમાં તમને આ વસ્તુથી સારું છે.
100% સારું.
બરાબર. તો શું વસ્તુ લીધી જરા બતાવો ને?
આ ડેટોક્સ.
વેદાલેક્સ કંપનીનું ડિટોક્સ જ્યુસ.
હા.
બરાબર. કેટલો સમય લીધું?
1 મહિનો ને 5 દિવસ થયા.
1 મહિનાને 5 દિવસ થયા કે જેની અંદર તમને 10 વર્ષથી જે તકલીફ હતી એમાં આજે 40થી 50% જેવી રાહત છે.
એ ટક રાહત થઈ.
દોસ્તો, તમે આ જોવો છો એ ડિટોક્સ જ્યુસ છે, જે આયુર્વેદની અંદર ચરક સંહિતાની અંદર જે વર્ણન કરેલું છે એ પ્રકારે 100% નેચરલ, આની અંદર કોઈ આર્ટિફિશિયલ કલર નથી, કોઈ શુગર નથી, કોઈ પ્રિઝર્વેટિવ નથી, કોઈ એસેન્સ નથી, 100% નેચરલ રીતે બનાવેલું આયુર્વેદિક વૈદાલેક્સ કંપનીનું ડિટોક્સ જ્યુસ છે, જેનાથી તમારા આખા બોડીની સફાઈ થઈ અને તમારા જે વર્ષો જૂના તકલીફો હોય એમાં સારા એવા રિઝલ્ટ મળે છે. તો મુસાભાઈ, તમારી જેવી તકલીફથી જે લોકો પીડાતા હોય એવા લોકોને શું સંદેશો આપવા માંગો છો?
એને કહેવા માગું છું કે એને ડેટોક્સ લેવી અને 100% આમાં કોઈ નુકસાનકારક નથી. કેમિકલવાળી દવા ન લેવી.
તમને આ જે પ્રોબ્લેમ હતી, જેમ શરીર ભારે ભારે લાગતું હતું, ભૂખ નહોતી લાગતી, શરીરમાં શક્તિ નહોતી, સ્ફૂર્તિ નહોતી રહેતી, એવું બધું જે પ્રોબ્લેમ હતા, આજે એમાં સારું થયું છે, એના અનુભવ ઉપર તમે લોકોને કહો છો કે આ વસ્તુ લેવી જોઈએ.
100% લેવી જોઈએ.
તો મુસાભાઈ, ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.